આપણા દેશમાં ઘણા બધા દેવો થઈ ગયા છે, જેમ કે રામ છે, કૃષ્ણ છે, તો એમણે પણ પરમાત્માની આરાધના કરી છે, તો એમના વિશે તમારે શું કહેવું છે?
હા, પણ એમને કોની પૂજા કરી? તમે જુઓ કે ત્યાં એક શિવલિંગની સ્થાપના કરી છે, એટલે એની અંદર કોઈ મૂર્તિની સ્થાપના નથી કરી, હાથ પગ નાક કાનવાળી કોઈ મૂર્તિની સ્થાપના નથી કરી, પણ એક લિંગની સ્થાપના કરી છે જે જ્યોતિ સ્વરૂપ પરમાત્માનું પ્રતીક છે.
હા હા. હમ. પ્રતીક છે, અચ્છા.
કારણ કે તમારે કોઈ પૂજન અર્ચન કરવું હોય એટલે એનું સ્વરૂપ તમારે થોડુંક મોટું લેવું પડે, પણ એ લિંગ આકાર નો પથ્થર જેને આપણે શિવલિંગ કહીએ છીએ, તો એ શિવલિંગની એમને પૂજા કરી.
હમ હમ હમ. હમ હમ.
આપણા ભારત વર્ષની અંદર આવા જે શિવના મંદિરો, કેટલાક મહત્વના શિવના જે મંદિરો છે તેને જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે.
હમ હમ હમ.
આવા 12 જ્યોતિર્લિંગને અહીંયા મહિમા આપણા ભારત દેશની અંદર છે.
કરીએ છીએ આપણે.
અને એ બારે બાર જ્યોતિર્લિંગ જે છે તે જ્યોતિ સ્વરૂપ પરમાત્માનું પ્રતીક છે એમ લોકો માને છે. કૃષ્ણએ પણ પોતાના જીવનની અંદર શિવની જ પૂજા કરી છે અને કૃષ્ણેશ્વર મહાદેવો પણ આપણે ઘણી બધી જગ્યાએ જોઈએ છીએ.
હમ હમ.
રામેશ્વર, કૃષ્ણેશ્વર. રામેશ્વરનો અર્થ થાય છે કે જે રામનો ઈશ્વર છે તે રામેશ્વર.
હમ હમ હમ.
કૃષ્ણેશ્વરનો અર્થ થાય છે કૃષ્ણનો ઈશ્વર, કૃષ્ણનો જે ઈશ્વર છે કૃષ્ણેશ્વર થાય.
ઈશ્વર છે. હમ હમ હમ.
ગોપોએ પણ શિવની પૂજા કરી છે અને અત્યારે ગોપેશ્વરના પણ મંદિરો છે. એટલે આપણા મોટાભાગના બધા જ દેવી દેવતાઓએ જ્યારે પરમાત્માની પૂજા કરી છે તો મોટાભાગે શિવલિંગની સ્થાપના કરીને જ શિવની પૂજા કરી છે.
મંદિરો છે, હા. હમ હમ. હમ.
રાવણનો પણ દાખલો લઈ લઈએ તો રાવણે પણ પૂજા કરી પરમાત્માની, પણ એ કયા પરમાત્માની પૂજા કરી?
હા હા.
વિષ્ણુને તો એ પોતાનો દુશ્મન માનતો હતો.
શિવલિંગની જ. હમ હમ હમ.
એટલે તમે જુઓ, પણ એમને શિવની પૂજા કરી છે અને તે પણ લિંગની સ્થાપના કરીને.
હમ હમ.
લિંગની શંકરને આપણે જોઈએ છીએ, શંકરને પણ આરાધના કરતા જોઈએ છીએ. શંકર પણ કોની આરાધના કરે છે?
હમ હમ.
શંકર પણ જે આરાધના કરે છે તે આરાધના જ્યોતિ સ્વરૂપ શિવ પરમાત્માની કરે છે. એટલે પરમાત્મા એ જગતનો નિયંતા છે, પરમાત્મા એક જ છે, પરમાત્મા નિરાકાર છે, જ્યોતિ સ્વરૂપ છે, એ જન્મ મરણથી પરે છે.
બહુ જ સરસ. હમ, બહુ સરસ.
આ વાત બિલકુલ કોમન બાબત બધાએ આપણને જણાવી દીધી છે.
હમ હમ હમ.
એટલે કોઈ પણ દેહધારી, જેને દેહને ધારણ કરેલો છે, જેને જન્મ લીધો છે, જેનું મૃત્યુ થયેલું છે અને જેને દેહ ધારણ કરેલો છે, એને આપણે ઈશ્વર ના કહી શકીએ.
હમ હમ.
એ દેવાત્મા હોઈ શકે, એ મહાન આત્મા હોઈ શકે, એ પુણ્યાત્મા હોઈ શકે, પરંતુ આપણે તેને પરમાત્મા કહેવો એ યથાર્થ નથી.
હમ. હા હા હા. હા.
આ બધી જ મનુષ્ય આત્માઓ છે, બધી જીવાત્માઓ છે.
હમ. આપણે આના પછી નિષ્કર્ષ શું કાઢશું? તમે અનેક પેગમ્બર ગુરુની વાતો કરી તમે અહીં પર, તો આપણે હવે પરમાત્માના સચોટ પરિચય માટે નિષ્કર્ષ શું લેશું અહીંયા?
આ નિષ્કર્ષ જે ધર્માત્માએ પરમાત્માનો પરિચય આપ્યો, એ પરિચયની અંદર તો ફરીથી પાછું જો મારે ડિટેલમાં સ્ટેટમેન્ટ કરવાનું તો કંઈક આ રીતે થઈ શકે.
હમ હમ. હા હા હા.
પહેલું તો પરમાત્મા છે, પરમાત્મા એક જ છે અને જગતનો નિયંતા છે, જગતનો સર્જનહાર તરીકે પણ લોકો એને યાદ કરે છે.
હમ હમ હમ. ઓકે, હા. હમ હમ. એટલે જે બધા પેગમ્બર અને ગુરુ નાનક દેવજી બધાએ જે શું કહેલું છે એમાંથી આપણે સામાન્ય ઓલી
હા, એનું સાર સામાન્ય જે કોમન જે બાબત છે એને જો કાઢવી હોય તો આ રીતે આપણે કરી શકીએ કે પરમાત્મા છે,
કાઢવી હોય તો. હા હા હા. હમ હમ.
એટલે નાસ્તિક લોકો માટે આ વાત છે કે પરમાત્મા છે, પરમાત્મા એક જ છે, પરમાત્મા જ્યોતિબિંદુ સ્વરૂપ છે.
હા હા છે. હમ હમ હમ
એમનું સ્વરૂપ કયું છે? તો કે જ્યોતિબિંદુ.
જ્યોતિ.
કારણ કે પરમાત્મા એક આત્મા છે. સૌથી પહેલા એ સમજી લેવું જોઈએ કે જેમ આપણે જીવાત્મા છે, આપણે પણ એક આત્મા જ છે, પણ શરીરને ધારણ કરીએ છીએ.
હમ હમ
તો પરમાત્મા પણ એક આત્મા જ છે અને આત્માના સ્વરૂપ વિશે આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ કે જે આત્માનું સ્વરૂપ છે તે જ પરમાત્માનું સ્વરૂપ છે, કારણ કે પરમાત્મા પણ એક આત્મા છે. ફરક એટલો છે, એ પરમ છે, સુપ્રીમ છે.
હા હમ હમ
પરમાત્માનું સ્વરૂપ પણ અતિ સૂક્ષ્મ જ્યોતિબિંદુ સ્વરૂપ છે અને પરમાત્મા નિરાકાર છે.
હમ
નિરાકાર એટલા માટે છે કે એ કોઈ કદી પણ શરીરને ધારણ નથી કરતો.
હમ હમ
પરમાત્મા કદી એને જન્મ લેવા પણ જ નથી. એટલે પરમાત્મા અજન્મા છે અને અજન્મા છે એટલે અકર્તા છે અને અકર્તા છે એટલે અભોગતા છે.
હમ હમ હમ
એટલે આજે ત્રણ ટાઇટલ અજન્મા, અકર્તા અને અભોગતા એ પરમાત્માને લાગુ પડે, જીવાત્માને નહીં લાગુ પડે આ વાત.
ઓકે. હમ
એટલે પરમાત્મા અજન્મા, અકર્તા અને અભોગતા છે.
હમ હમ
ત્રીજી બાબત કે પરમાત્માનું જે નિવાસસ્થાન છે એ જીસસ ક્રાઇસ્ટે સેવન્થ સ્કાય કહ્યું, અહીંયા મોહમ્મદ પૈગંબરે એને સાતમા આસમાનની વાત કરી. એટલે પરમાત્મા અહીં નથી રહેતા એ વાત બિલકુલ નક્કી થઈ જાય છે.
હમ હમ હમ
એમનું પોતાનું એક પરમધામ છે, ઊંચું ધામ છે કે જે ધામમાં પરમાત્મા પોતે નિવાસ કરે છે. આપણે ત્યાં અહીંયા ગીતાની અંદર જે ઉલ્લેખો છે એ પરમધામ, પરમાત્મા પરમધામ નિવાસી છે અને પરમધામનો પણ ઉલ્લેખ કરેલો છે ગીતામાં, એનું વર્ણન પણ છે કે જ્યાં સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ પહોંચી શકતો નથી એ સ્થાનને સૂર્યપ્રકાશ પ્રકાશિત ન કરી શકે કે તારાગણનો પણ પ્રકાશ પ્રકાશિત ન કરી શકે, એવું ઊંચામાં ઊંચું ધામ એ પરમધામ, એ મારું ધામ છે.
હમ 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 હમ. આપ આપનો અમૂલ્ય સમય લઈને અમારા સ્ટુડિયોમાં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.